તારી મારો વર્ષો વાવાઝોડું આવે છે. અરે આ તારી વાયરો કેટલો હો બોલાવે છે. હા, એટલે હરખાને એક પેલો પત્ર ઉડાડી મેલે. હા, એટલે લાગે હરખો છે કે રહ્યો છે કે ના રે મય મય. હવે મારે એટલે ઘેર જા જેવું નહીં. હવે જાલમસિંહ ના ઘેર જા જે જાલમસિંહ બે જણા બેસે, નકર વાવાઝોડા મેં તો હું મન ઘરમાં ડટી ગયો તો કોણ કાઢશે મને? તો જાલમસિંહ ના ઘર ઉડું ઘરે ઉડવા જરો.
મારો છે વાવાઝોડું બરાબર નો અભળા છે, વાયર વગેરે બધો પડશે, નકર આખો ઘર ઉડાડ્યો ને તો તો રાતના ચાહ જ જોઈએ. મારો છે વાવાઝોડું કોક ભારે અભળા છે પાછો, વાયર વગેરે ટાઈટ બધો પડશે, નક મારો છે પત્ર હોતો ઉછળી મિલે ને તો તો કોઈ પત્ર હાથે ને ફોડી જાય બધે પાછો. આ વાવાઝોડા છે કે ચોથી આવે છે કે થોડા મહિને થોડા મહિના વાવાઝોડા ભારે ભારે આવે છે. આ પત્ર મારે તો ઉડી જાય, જો કોઈક વાદળ મેળવો પડશે વગે. આ મારા તો સિમેન્ટ નો બધા છે ફૂટી જાય હવે છે પાછો.
અલે જાલમસિંહ, એ જાલમસિંહ, અલે આ તારી, અલે જાલમસિંહ, લે અહીંયા શું કરો છો?
અલા શું છે? અલા કચરે, અલા પેલો વાવાઝોડો બંધ પત્ર હમા કરો તો લ્યા.
હા, અલ્યા તમારો ભા આયો, અલ્યા લગતો એટલે મેસા ઉતરો.
અલા કચરે, અલા હો તો બરાબર ના બોલે રહ્યો છો લ્યા.
હા, અલ્યા અમને ઉપર ને ઉપર ચોક નોઈ ગયા, તમને તમારા કોણ હવાસા લે લે?
અલા કચરે, અલા પત્ર બધો સડે તો લ્યા ઉપર.
હા, અલ્યા પતરા, અલ્યા આવું તો બોજેલું વળી ચો રહેતું છે.
અલા કચરે, ઓમ પકડીને ઉભા રાત નહીં રહે આમ તો.
હા, અલ્યા કોઈ પૂંછડું એટલે આવો દોડા ના હાટે ના રે લ્યા.
આ કેટલી સ્પીડ થી આવવાનું છે વાવાઝોડો?
અલ્યા કોક બસો છે સ્પીડ માં હભળાય છે લ્યા વાવાઝોડું.
અલા કચરે, તો તો આમ તો કાઠું કરી દે લ્યા.
હા, અલ્યા પેલા હરખાના પેલા ઘર ચેવું છે લ્યા, શીલા મારેલું.
ઓવે ઓવે.
અલ્યા બધું નોઈ જાલ્યું લ્યા, હું તો નેસ નીકળે નથી.
અલા કચરે, તો તો હતાવા કરો ના દાટાઈ જાઓ.
અલ્યા આમ મોય આવજો રા, મોય આવો રા, જાલમસિંહ તું લ્યા.
અલા કચરે, અલા અરે પાટલા પડતો લ્યા ઉડે ના.
હા, અલે જાલમસિંહ જેટલો વાયરો છે લ્યા જોવા કે.
અલા કચરે, અલા દા, અલા કચરે, અલા કાઠું છે લ્યા તો લ્યા.
હા, અલ્યા ખખડ્યું ખખડ્યું. હા, અલ્યા માળ ઓછું એટલે પત્રો ઉડે જ ચોક.
અલા કચરે,
જાલમસિંહ ઉડ્યું લ્યા.
અલા કચરે ઉડતો. અલા કચરે, અલા આ કેવું કરી છે?
અલ્યા જાલમસિંહ આય આય. અલ્યા જાલમસિંહ, અલ્યા આય લ્યા.
અલા એ એ ઉતર ઉતર ઉતર.
એ ભલે ઉપર ચડવા જલે નહીં લાગે
અલા વાવાઝોડા છે, આખા લેબડા હોય તો ભોય નાખશે. ઉતર ભોય ઉતર.
તો શું કરશે તાર હવે તાર?
અલા કચરે, અલા કેવું વલ્યું છે જુઓ તો ખરે.
હા, અલ્યા જાલમસિંહ એટલે કોઈ મેલે એમ નહીં.
અલા કચરે, જા ચા લ્યા.
હા, અલ્યા હું કેમ કરશે?
હા
અલ્યા રમતુજી ને પેલું નવું ઘર બનાવી સારું છે જતા રે. હા,
હા, ની ઉડવું પડશે તારે.
હેડ તો ના કે આ તો ઉડી ગયો, કોઈ રેમ નહીં.
અલા કચરા, આ બહુ તો ઉડતો.
હેડ તો
મરી ગયો, મરી ગયો. લ્યા ગોમમાં ગયો તો તાપડી જેવા ભેંસ એવા સીઝન એક તો વાવાઝોડું મરી ગયો કે મને ઉડવા દે.
અલ્યા
No, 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 no.
અલ્યા પેલો નાથિયાન ઘર
અલા કચરે, હાય, હા હા, પેલા પત્ર ઉડાડી મિલે તો બધા.
પેલો નાથિયા પતરા ઉડે. અલે નાથિયો રહે ને રે લે, મારા પત્ર ઉડી જાય.
અલા કચરે, અલા નાથિયાન મત વિચારો, આપણું વિચારો પેલો.
હા, અલે મોય પે તો મોય પે તો તમે.
અલા રમતુજી, રમતુજી,
અલે આ મૂર્ખા, અલે ઘર તો બહારથી વાસેલું પેલા જોઉં તું.
હા, અલા કચરે, મોનો ના મોનો રમતુજી ચક ઉડી હજે લાગે છે.
હા, અલે આ તારી વાવાઝોડું વધ્યું છે, હવે આપણને ઉડવા દે નકર રાખશે નહીં.
અલા કચરે, રમતુજી મને લાગે ઘરે જતા રહ્યા છે વાવાઝોડું લીધે.
હા, અલે ની હેડો ની તાર નકર કાઢું છે હવે.
હેડો, ઉડતો ઉડો ઉડો લ્યા.
એ જાલા દે. અલે આ તારી
અલા તારે અલા રમતુજી, અલા વાવાઝોડું આવે છે.
અલ્યા પણ ઉલટી મેડમ ઉલટી.
અલા ઉડતું તારે.
અલ્યા તારી જાલમસિંહ.
અરે ચાલો લે.
અલા વાવાઝોડું બરાબર નો.
અલે મારા વર્ષે પેલી ઉડી આયા.
ખરો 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 ખરો.
અલે ઉઘાડ દો લે.
અલા ઉભા ઉભા ઉભા.
હા, હેડ જગ્યા છે.
હેડો હેડો જા.
અલા રમતુજી, હા,
અલે જાલમસિંહ, આ પેલું તમારે ઘર ઉડી ગયું તો
અલા કચરા, હા હા, શું કર્યું છે?
આ ઉછળી જાય તો બધું.
અલ્યા એ અલ્યા એ
હે લ્યા, હે મારા પત્ર લ્યા તું.
અલ્યા ના દવરાય લ્યા.
અલ્યા પાત્ર લેવા ના જરા અલ્યા મરી જા મોય બેહો લ્યા.
અલ્યા પત્ર પૂંછડામાં જે જીવ હશે પત્ર બીજે હશે વાત કરે છે.
અલા પણ પત્ર મેં નેટ નેટ ના અંદર ફૂટી જાય મારે તો.
અલ્યા પત્ર જે પૂંછડામાં તો મોય બે હશે તો પેલા મરી જાય રહ્યો.
અલ્યા પાત્ર તો વળિયેલા આવશે વાવાઝોડું.
હાય, અલા કચરે, અલા તમારા ઘરે તમારા ડોશીનો ઘાઘરો ઉડીને જતું હો.
હા, તો પણ લેવા તો આજે તો ઉઠવા જતો લ્યા.
અલા કચરે, અલા ઘાઘરો તો પૂંછડામાં જાતો લ્યા, વાત
આ જાલમ પેલા મને જાય દેતો.
તારે
કરો છો.
અલ્યા પણ આ વૈશાખ મહિના વિહોમ લાયા તો નવા લ્યા.
અલા ઘાઘરા તો નવાઈ માં જાય જીવતા છે તો.
અલ્યા એ તાઈ બે મૂર્ખા તો લ્યા.
અલા રમતુજી, અલા પત્ર બરાબર ના ખખડે છે લ્યા.
હા અલ્યા અલ્યા પકડા લ્યા.
ઓય લ્યા.
અલા કચરે, જનાવરના ઉડી જાય હે.
અલ્યા પણ આટલો બહુ ઊંચો નહીં લે, કેમ કે પકડો.
અલ્યા એંગલ પકડો એંગલ.
અલ્યા મને મને લપડાઈ
અલા કચરે લપડતો.
અલ્યા
હતો લ્યા.
અલા રમતુજી,
અલ્યા પકડો.
આહા.
એ રમતુજી, ઉડી જાય છે પાછો.
હા અલ્યા શીલા નહીં મારેલા.
અલા અલા રમતુજી,
આ તારી શીલા નહીં.
અલ્યા પણ પકડો જ ખરી જાય.
અલા અલા તો તો નેરેલા ધાલ્યું લ્યા.
અલ્યા પકડી
એ
અલા બાવા તો,
ના રે લ્યા, બહાર નીકળવા જો લ્યા.
અલ્યા તાપડું યાર શેતર બેસજો.
અલ્યા ના રે લ્યા.
અલા રમતુજી ઉડતો.
અલ્યા સંપલ નહીં કે
અલ્યા લાવજો લે, તાપડું લાવજો લે, તાપડું લાવજો.
અલ્યા કચરે આટલે બેહો લ્યા.
અલા કચરે, અલા બાવા તો બરાબર નો આવે છે લ્યા.
હા
અલ્યા બેહોટા બેહોટા લ્યા.
બેહો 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 બેહો.
હા હા.
અલ્યા જાલમસિંહ, અલ્યા તમારે પેલા પત્ર ઉડીને આવ્યા છે મહી નોખશે પાછો.
હા, અલા પણ રમતુજી, એ તો એક પત્ર રાશે જ નહીં, બધું બોખું બસ પડી દો.
હા અલ્યા પણ
જાલમસિંહ, હું કોઈ હું કાણા પેલા ઘેર જતા રહો.
હા જોય.
અલ્યા પેલા ગોપાલિયા ઘેર.
અલા રમતુજી,
હા
અલ્યા હું ઢાબુ ભરી દે ને
હા, ટાબા બેસા જેવું છે લ્યા.
તારે.
અલ્યા પણ એમને કોઈ પાથરો જ ના તમે હેડો વાટી વાટી.
હા, અલા રમતુજી, તો આ ઘર ઉડાડ્યું લ્યા.
અલ્યા હવે જાલમસિંહ હવે ભારે ગોટો મજો છે, લ્યા ઉડવા દે.
આ મારું પાંચસો પાટણ, હા.